હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાવાગઢ તીર્થ ખાતે માણીભદ્રવીરની ધજા ચડાવાઈ. માણીભદ્રવીરની આ સ્વરૂપની પ્રતિમા ફક્ત પાવાગઢ શક્તિપીઠમાં જ બિરાજમાન છે, જેના જૈનોના જાગતા દેવ તરીકે મનાતા માણીભદ્રવીરના મંદિરની ધજા આજે રંગેચંગે જૈનાચાર્યની નિશ્રામાં યોજાઈ. પાવાગઢ તીર્થના અધ્યક્ષ સુરેશ રાજાવત તથા મંત્રી દીપક શાહે જણાવ્યું કે પંચવર્ષીય લાભાર્થી શાંતાબેન ફાગણિયા તથા ગુર્જર પરિવાર, જેમાં વિજય મુહૂર્તમાં માણીભદ્રવીરની ધજા ચડાવવામાં આવી. તે અગાઉ અભિષેક અને પંચોપચાર પૂજન કરવામાં આવ્યું. આજની આ ધજાના કાર્યક્રમ માટે આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજ સાહેબ ઉગ્ર વિહાર કરી સવારે પાવાગઢ તીર્થમાં પ્રવેશ કર્યો. કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, સેવાભાવી પુણ્યચંદ્ર વિજયજી, વિશ્વેન્દ્ર વિજયજી, મુનીન્દ્ર વિજયજી તથા સાધ્વી પ્રશમરત્નાશ્રી મહારાજ આદિઠાણાએ નિશ્રા પ્રદાન કરી હતી તેવું સમગ્ર જે આ માહિતી છે અગ્રણી દીપક શાહ દ્વારા જણાવવામાં આવ્યું.
પાવાગઢ વાલે મણિભદ્ર દાદા આયા હું તેરે કર પે સવારે. મણિભદ્ર દાદા આયા હું તેરે દર પે સવારે. ઓ ઓ ઓ ઓ હાથ શ્યામલ પ્રભુ ને ગુલાબી ગાલ છે. હાથ શ્યામલ પ્રભુ ને ગુલાબી ગાલ છે. આંખોમાં
चलता मेरे गुरुवर के मैं पीछे हूँ मैं, उसने पकड़ा मेरा हाथ है, अब डरने की क्या बात है। उसके रहते कोई क्या करे, भला उसकी क्या औकात है।
ઓરો મગરવાડાનો નાથ મારો રાજા મણિભદ્ર છે. એને મને માયા લગાડી રે. મારા દેરાસરમાં મોતીડે મેં વરસ્યા રે. હાથ મારા દેરાસરમાં મોતીડે મેં વરસ્યા રે.
એ મોતીડે મેં વરસ્યા જ્યારે શ્રુતા શ્રાવકો જાગ્યા રે. એ.
આજે વૈશાખ સુદ દસમી પાવાગઢ તીર્થ મધ્યે શ્રી માણીભદ્ર વીરની ધજારોહણનો કાર્યક્રમ સંપન્ન થયો. સભી લાભાર્થીઓએ ભાવ ઉલ્લાસ સાથે આ તીર્થમાં તન મન ધન આપીને શ્રી મણિભદ્ર વીરની ધજારોહણનો લાભ લીધો. એ સર્વનો ખૂબ ખૂબ અનુમોદના અનુમોદના ટ્રસ્ટ તરફથી બી સર્વની અનુમોદના કરીએ છીએ. આજનો કાર્યક્રમ વૈશાખ સુધી દસમીના દિવસે ભગવાન માણીભદ્ર વીરની સાલગીરીની ધજારોહણ નિમિત્તે કાર્યક્રમ થયો.